કાંઈ નહીં મળે આખા ભાવનગરમાં સાઠમાં જોડી.
રૂપિયા.
રસિયામાં ચલા ખાલી રસિયો.
હે કલેજા, કેમ છે બધા? ફરી વખત સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે હાર્દિકના ન્યૂ બ્લોગમાં. તો આજે છે રવિવાર, એટલે મારે જવાનું છે રવિવારી બજારમાં. હા મિત્રો, રવિવારી બજારમાં થોડા ઘણા કપડાં ખાલી થઈ ગયા છે, એટલે રવિવારી બજારમાં જઈને ત્યાં થોડા ઘણા કપડાં લેવાના છે ને આમ છે ને આમ આટા મારવાના છે, કેમ કે આજે છે રજા. તો ચાલો આપણે શરૂઆત કરીએ વ્લોગની શરૂઆત. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ બજારમાં મેરા મોબાઈલમાં, કેમ કે મારા ભાઈ બને કોમ્બો ઉડાડી નાખ્યો તો આ કોમ્બો નખાવા આવ્યા છીએ આપણે મેરા મોબાઈલમાં. હું ભાઈ, આપણે સ્કીમ શું હાલે છે પાછી?
સ્કીમમાં એવું છે કે આઠસો રૂપિયામાં તમને ગમે એ મોબાઈલમાં કોમ્બો નાખી દેવામાં આવશે અને સાથે ટફન ગ્લાસ તદ્દન ફ્રીમાં નાખી દેવામાં આવશે.
લે મિત્રો, અહીંયા તો ફાયદો થઈ ગયો, આપણે મીરા મોબાઈલમાં આવ્યા ને. જો ફોન ની હાલત જો, જો પાછળથી દેખાડો તો કેવી છે હાલત. જો આ ફોન ની હાલત છે. આપણે સારો થાય પછી પાછું દેખાડી કેવી હાલત કરી નાખીને. એડ્રેસ ની વાત કરી તો આપણે રાજાણી ફૂડ એની સામે એ આવ મીરા મોબાઈલ. તો મિત્રો, તમારે કોમ્બો આવો ઉડી ગયો તો આવો ગાયા ગા આઠસો રૂપિયામાં. આખી બજારમાં કોણ નાખે આઠસો માં? આવો ગાયા ગા. તો હાલો આપણે હવે પાછા આપણે જા કીધું એમ રવિવારીમાં જવાનું હતું, તો જાય રવિવારીમાં આટો મારવા. હાલો હાલો રવિવારીમાં જઈને ત્યાં કેટલું સસ્તું જ ગોતવાનું છે માર્કેટમાંથી ને આપણે, કેમ કે આપણે રહ્યા જન્મ જન્મોથી એ સમજી જાવ હવે કેવા છે આપણે. ચાલો આપણે રવિવારીમાં જાય. મિત્રો, અમે હવે પહોંચી ગયા રવિવારી બજારમાં. જુઓ તમે, હવે ફાઇનલી પહોંચી જાઓ. જુઓ તમે,
દસ રૂપિયા દસ.
દસ રૂપિયા, દસ રૂપિયા.
એ રસિયામાં ચલા ખાલી રસિયો.
હલો હલો, દસ રૂપિયા.
નવી વેરાયટી, નવી આઈટમ. દસ રૂપિયા દસ.
હલો, દસ રૂપિયામાં, દસ રૂપિયામાં. આવો ગાય ગાય રવિવારીમાં દસ રૂપિયામાં.
ખાલી દસ.
કાકા કેમ છે? હા હલો, આણકોર લારીમાં વીસ રૂપિયા હો.
વીસ રૂપિયા.
જો જો ફૂલ માલ કાકા પાસે છે. હલો હલો, આવો ગાય ગાય, વીસ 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 રૂપિયા, વીસ વીસ રૂપિયા. તો મિત્રો, તમારે કબાટ લેવા? કબાટ જુઓ, કબાટ. કાકા શું છે કબાટ નું? હા, આ વાળા કબાટ નું પંદરસો. જો પંદરસો રૂપિયામાં કબાટ હો ખાલી. જો કેવો કબાટ જો. ઓ ફટાફટ પંદરસો માં કબાટ લેવા, પંદરસો માં ખાલી રવિવારી ની મોજ.
એટલે ફેંચેલા દસ રૂપિયા વન ટુ છે.
હા, વેચવાનો, તમારે લેવાનો તો આવો ભાઈ, આવો. તો હવે મિત્રો ચાલુ થઈ છે માર્કેટ પાના પેચાની. પાના પેચા જેટલા લેવા હોય તમારે એ આ સાઈડ મળશે.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
પાના પૈસાની માર્કેટ હો ભાઈ, ફૂલ પાના પૈસાનો સ્ટોક. જો કેટલો સ્ટોક છે જો. હાલો રવિવારીમાં રવિવારીની મોજ.
એકસો વીસ ઓલાના એકસો વીસ.
અલગ નો માલ હો ભાઈ, અલગ નો. હાલો ફટાફટ, હાલો અલગ નો. જો ભાઈ, હું ભાઈ લીધું તમે માર્કેટમાંથી? હું મિત્ર લેવાનું તમારે માર્કેટમાં?
આપણે કાંઈ લેવાનું.
કઈ નથી લેવાનું. જોવાનું જો છોકરા માટે લેવી હોય તો આવો, ગાડી રમકડાય મળે હો અહીંયા. કેટલાની છે કાળા?
હાલા તમે જા.
હાલો તમે જા.
હા.
હાલો હાલો. હું તમારે રવિવારીનો સોફો લેવો? હાલો સોફો લેવો. હાલો સોફો મળી જાય. બીજું બોલો, બીજું લેવું કઈ? સોફો મળી જાય તમને, સોફો તે જોવો કેવો નવો છે જોવો.
ટેબલ દેખાડો યાર.
કયું ટેબલ? લે આ ટેબલ તો ભૂલી ગયો. હાલો ટેબલ દાદા કે દેખાડી દો. સોફો મળે, ટેબલ મળે, કબાટ મળે. બોલો બીજું કઈ? રવિવારીમાં આપડે બધું મળે. ચંપલ લેવા મિત્રો, ચંપલ હવે રવિવારીમાં ચંપલ. જો ચંપલ કાકા, શું છે ચંપલ નું?
સાઠ રૂપિયા ખાલી, સાઠ રૂપિયાની જોડી.
સાઠ રૂપિયામાં જોડી, સાઠ રૂપિયાની જોડી. કેમ પણ
ત્યાં એની મળે આખા ભાવનગરમાં સાઠ માં જોડી.
ભાઈ ટીવી નું શું છે? હજાર હજાર રૂપિયામાં ખાલી ટીવી હો. જો કેવા ટીવી જો ખાલી હજાર રૂપિયામાં. હા ભાયા ભાયા છે ટીવી હજાર રૂપિયામાં. આવો ભાઈ હજાર રૂપિયામાં ટીવી, હજારમાં. રવિવારીમાં સૌથી સસ્તું ને સારું વસ્તુ હોય તો આ કાકા પાસે. જો કાકા કેટલાનું છે?
પાંચ પાંચ.
ખાલી પાંચ રૂપિયા હો. આનેથી સસ્તું ક્યાં મળે પાંચ રૂપિયામાં? પાંચ રૂપિયામાં તો છોકરાનો ભાગે નથી આવતો. પાંચ રૂપિયાનું ખાલી કાકા પાસે જો. તો ફાઇનલી મિત્રો રવિવારીમાં આટા મારીને વિયાયા છે. અમારા Bhavnagar Ni Ravivari તમને કેવી લાગી મિત્રો કોમેન્ટમાં કહેજો. ને કાળાભાઈ હું રવિવારીમાંથી લીધું?
ખાલી વેચ લીધો છે માથામાં.
લે રવિવારીમાંથી વેક લીધો કાળાભાઈ, જો કેમ. હાલો હવે ભાગી અમે ઘરે. તો ઘરે પહોંચીને આપણે બે ગયા છે ચા પીવા. ચા બનાવી નાખી છે, ચા બધા પીવા બે ગયા. ને આ છે મારા મમ્મીની મમ્મી. તો જમનમાં ચા પીતા જાઓ ને સો રૂપિયા દેતા જાજો, બરોબર? મહેમાન આવ્યો હોય તો ચા પાણી કોકના ઘરે પીધો હોય તો સો દેતા જવો પડે ને. મહેમાન નથી, આ બાજુમાં જ રહે છે એટલે એ આવતા જ રહે છે, પણ કોઈ દી સો રૂપિયા દે નહીં.
દે નહીં.
એ એમ કે અમારા છોકરાને દેવા જોઈએ. હવે થોડાક અમારા ગઢા માવતા થોડાક આપે કોઈ. આપો તમે ગઢા. હવે ગઢા કોણ આપે કા? હવે કામ ધંધા થોડાક થાય.
હવે ગઢા માણસને સામું દેવું જોઈએ
હા, ગઢા માણસને સામું દેવું
વાપરવા.
તો ગઢા માણસને આપી દેવું આપણે. અત્યારે તો આવક નથી એટલે આટલા બધા નહીં આપી, પણ ચા પીવડાવી દે ખાલી અત્યારે, પછી ગઢા માણસને આપશું પૈસા.
એમ કે ચા પીવડાવે એટલે આશીર્વાદ દે ગઢા માણસ.
હો હા હા, ચા પી ચા પી એટલે ખાલી આશીર્વાદ આપવાના એમને. હા
મા બાપને રોટલા દેજો.
રોટલા દેજો એવા આશીર્વાદ આપી કાં કમાઈને તે રોટલા આપજો ને એમને.
અમારા આશીર્વાદ મળે.
હા, જો ઘણા માણસોએ આશીર્વાદ આપી દીધા છે કે મા બાપને કમાઈને કમાઈને ત્યાં હાચવજો, રોટલા આપજો, આવા આશીર્વાદ મારા જમનભાઈ મને આપી દીધા છે. જો ભાઈ કેટલા વાગ્યા છે હું તમને ફોનમાં દેખાડું છું. જો કેટલા પાંચ ને કેટલા. હા ભાઈ હજી હજી મેં જગાડ્યા એને, તારે તો પાછા હોઈ ગયો. જો હા મોઢું નહીં દેખાડે. જો કેટલા વાગ્યા. જાહો જલાલી, જાહો જલાલી કહેવાય આને. હું હાલો ભાઈ જાગો, વિજયભાઈ, વિજયભાઈ બાર આટો મારવા જાય. હાલો જાગો. જાણે રાત પાળી કરી આવ્યો એની જેમ મોઢું દેખાડો નહીં યાર. હાલો મોઢું અત્યારે નહીં દેખાડે, નાઈ ધોઈ નાખે પછી મોઢું દેખાડશે. તો ત્યાં સુધી આપણે ઘડીક તમે વાત જોઈએ એની, હું તમારી હારે બે છું નાઈ ધોયે ત્યાં સુધી તો ઘડીક અહીંયા વાટે રહી આપણે નહીં, પછી તમને મોઢું દેખાડું વિજયભાઈનું. ફાઇનલી મિત્રો અમારા વિજયાનું મોઢું દેખાડવાનું છે, પણ કેટલા વાગ્યા એ બામરે જો, બામરે જો કેટલા વાગ્યા એ દેખાડી દઉં પેલા.
તમે વાતું બધું વીકી કાઢ્યું બધું સેટિંગ કરેલું બધું.
નવ ને હાથ થઈ ગઈ છે. જો હા વિજયભાઈ અમારું મોઢું એટલું તો મેં મારી હોવનું મોઢું દેખાડવાય નથી વાર લગાડી. તો મિત્રો તમને વિડીયો આજનો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરતા જજો. હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા બાય બાય.